વડગામ ખાતે બેંકનું ATM બદલી છેતરપિંડી કરનાર ભેજાબાજ રીઢા આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી લઈ તેની પાસેથી બસો નવથી વધુ ATM કાર્ડ મળી કુલ રૂપિયા ત્રણ લાખ તેત્રીસ હજાર આઠસો પચીસનો મુદ્દામાલ રિકવર કરી સત્યાવીસથી વધારે ગુનાઓનો ભેદ ઉકેલતી વડગામ પોલીસ. ગઈ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ વડગામ ખાતે આવેલ બેંક ઓફ બરોડાના ATM સેન્ટરમાં ફરિયાદી શ્રી ઘેમરપુરી શંભુપુરી ગોસ્વામી પૈસા ઉપાડવા ગયેલા ત્યારે ATMમાં હાજર અજાણ્યા ઈસમે પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને ફરિયાદી શ્રીના ATM કાર્ડનો પાસવર્ડ જાણી લઈ તેમનું ATM કાર્ડ બદલી નાખી ફરિયાદી શ્રીના ખાતામાંથી કુલ રૂપિયા બાવન હજાર સાતસો ઓગણપચાસ ઉપાડી લઈ છેતરપિંડી કરતા વડગામ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ થયેલ હતો. શ્રી ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ ભુજ તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબે બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશન ATM બદલી છેતરપિંડી કરનાર અજાણ્યા ઈસમ સામે દાખલ થયેલ ગુનો શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન તથા સૂચનાઓ આપવામાં આવેલ, જે અનુસંધાને Shri N V Rahvar police sub inspector Vadgam police સ્ટેશને ગુનો શોધી કાઢવા માટે હેડ કોન્સ્ટેબલ યાજ્ઞિકભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ચેનસિંહની અલગ અલગ ટીમોનું ગઠન કરેલ, જે ટીમો દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સ દ્વારા તપાસ હાથ ધરતા તેમાં વડગામ તથા પાલનપુરના આશરે સોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી ATM કાર્ડ બદલી કરનાર ઈસમ બાબતે મહત્વની હકીકતો એકત્રિત કરવામાં આવેલ અને તેના આધારે ઉક્ત ઈસમ મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ રહેઠાણ અમદાવાદ જુહાપુરા તથા ફતેવાડી સરખેજ મૂળ રહેઠાણ પોસીનાને ઝડપી લેવામાં આવેલ છે. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.